નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વેનો આપ સૌની મનપસંદ એ યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર સાયન્સ બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ તથા ગુજકેટ પરીક્ષા બે હજાર પચીસ આપી દીધી. હવે ટેન્શન એક જ હોય કે સારી કોલેજમાં સારી બ્રાન્ચની અંદર એડમિશન મેળવવું કેવી રીતે. વિદ્યાર્થીઓ, બોર્ડ પરીક્ષા તથા ગુજકેટ પરીક્ષાની અંદર તમારે બેસ્ટ સ્કોર થાય એમ હોય, બેસ્ટ રિઝલ્ટ આવે એમ છે, તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પણ જો તમારું રિઝલ્ટ ડાઉન છે તો તમને ખબર છે દિવસે ને દિવસે કોમ્પિટિશન વધતી જાય છે. તમારે તમારા રિઝલ્ટને ઇમ્પ્રૂવ કરવું પડશે અને આ ઇમ્પ્રૂવ કરવા માટે તમારી પાસે એક જ ઓપ્શન છે, ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ. કહેવાનો મતલબ મારો એ છે કે ચાલો બોર્ડ પરીક્ષા અંદર કદાચ તમારું રિઝલ્ટ થોડું ઘણું સારું પણ આવે એમ છે અથવા એવરેજ છે, પણ ઘણી બધી કોલેજો એવી છે કે જે બોર્ડ અને ગુજકેટને આધારે એડમિશન આપે છે. તો બોર્ડ અને ગુજકેટને આધારે એડમિશન મળતું હોય તો તમને ખબર છે ગુજકેટ પરીક્ષા આ વખતે થોડુંક લેવલ હાઈ હતું, ટ્વિસ્ટ હતી, તો ગુજકેટમાં સ્કોર ઓછો થાય એમ છે તો તમારું જે કમ્બાઇન રિઝલ્ટ બનવાનું છે બોર્ડ અને ગુજકેટનું એ ડાઉન જશે. તો હવે ગુજકેટ પરીક્ષાનું રિઝલ્ટ તો તમે આના આ જ વર્ષે અપ કરી શકો એવો તો કોઈ ઓપ્શન છે નહીં, કેમ કે ગુજકેટની એક્ઝામ વર્ષમાં એક જ વખત લેવાય. તો હવે તમારી પાસે એક જ રસ્તો છે કે એપ્રિલ મહિનો અને મે મહિનો, જૂન મહિનામાં તમારી ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ આવે તો એપ્રિલ અને મે મહિનો આ બે મહિનાની અંદર એવી જોરદાર તૈયારી કરી નાખો કે જેના કારણે તમારું બોર્ડનું રિઝલ્ટ અપ જાય, જેના કારણે બોર્ડ અને ગુજકેટનું રિઝલ્ટ જે છે એ સારું બને, તો પછી તમે સારી કોલેજની અંદર સારી બ્રાન્ચની અંદર એડમિશન લઈ શકો. અને સારી કોલેજની અંદર એડમિશન મળે તો ભવિષ્ય પણ બેટર થવાનું છે, કેમ કે સારું પ્લેસમેન્ટ મળે. તો હવે આમાં નુકસાન કોઈ નથી, ફાયદો ને ફાયદો જ છે. અને બીજું કે આ બે મહિના એપ્રિલ અને મે મહિનો જેને તમે પણ ફ્રી છો, એક પ્રોપર તૈયારી કરી શકશો અને પ્રોપર આયોજન સાથે તૈયારી કરશો તો ગેરંટી આપું છું તમારું રિઝલ્ટ ઇમ્પ્રૂવ થવાનું થવાનું ને થવાનું જ છે. તો વિદ્યાર્થી મિત્રો, ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ માટેની special batch Chemistry by NIMESHSIR પૂરી ટીમ તમારા માટે સ્ટાર્ટ કરવા જઈ રહી છે. સંપૂર્ણ ઇન્ફોર્મેશન આપી દઉં. આ ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ માટેની સ્પેશિયલ બેચ જે છે એ ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ માટે પણ છે, ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ માટે પણ છે. ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમની બેચ સેપરેટ ચાલવાની છે, એટલે તમને તમારી લેંગ્વેજની અંદર બેસ્ટ કન્ટેન્ટ મળવાનું છે, જેના કારણે તમે તમારા રિઝલ્ટને ગેરંટી સાથે ઇમ્પ્રૂવ કરી શકશો.
વિદ્યાર્થી મિત્રો, આ બેચ ઓનલાઈન પણ છે, ઓફલાઈન પણ છે. તમે આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએથી હોય ઓનલાઈન પણ જોડાઈ શકો છો. સુરતની અંદરથી હોય તો ઓફલાઈન પણ જોડાઈ શકો છો. આ કોર્સની અંદર કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથ્સ, બાયોલોજી દરેક વિષયની સંપૂર્ણ તૈયારી કરવામાં આવશે. થિયરી, એમસીક્યુ, દાખલા, પીવાયક્યુ, અગાઉના વર્ષોનું પેપર સોલ્યુશન, બરાબર છે, સંપૂર્ણ તૈયારી આ કોર્સની અંદર તમને મળવાની છે. સાથે સાથે તમે આ કોર્સની અંદર જોડાયેલા હોય, ઇંગ્લિશ અને કોમ્પ્યુટર વિષયની એક્ઝામ પણ આપવાના હોય તો એમનું પણ ફ્રી મટીરિયલ તમને આની અંદર મળવાનું છે. આ કોર્સની અંદર રોજે દરેક વિષયના લાઈવ લેક્ચર આવશે. દરેકે દરેક લાઈવ લેક્ચરનું તમને રોજે રોજ રેકોર્ડિંગ પણ મળશે. દરેક લેક્ચરની પીડીએફ ફાઇલ, દરેક વિષયનું સંપૂર્ણ મટીરિયલ પણ મળશે. ડીપીપી પ્લસ વીકલી ટેસ્ટ, દર બે દિવસે લેક્ચર ટેસ્ટ લેવાશે અને દર રવિવારે સો માર્ક્સની ફૂલ એક્ઝામ લેવાશે અને એ એક્ઝામના પેપર ચેક કરીને પણ તમને રિટર્ન આપવામાં આવશે. Twenty four by seven personal doubt support રહેશે, એટલે કે દરેક શિક્ષકોના પર્સનલ કોન્ટેક્ટ નંબર તમને મળશે. લાઈવ લેક્ચરમાં તો તમે તમારા દરેક સવાલો પૂછી શકો છો. લેક્ચર પૂરો થઈ ગયા પછી પણ જો કોઈ ડાઉટ હોય તો તમે દરેક શિક્ષકના કોન્ટેક્ટ નંબર તમારી પાસે હશે, ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરીને પણ ડાઉટનું સોલ્યુશન મેળવી શકો છો. અને સાથે સાથે આ કોર્સની અંદર તમે જોડાયેલા હોય તો ફ્રી કાઉન્સેલિંગ, તમારી કોલેજની એડમિશન પ્રક્રિયા કમ્પ્લીટ થઈ જાય ત્યાં સુધી ફ્રી કાઉન્સેલિંગ પણ તમને આની અંદર મળવાનું છે. તો સમગ્ર ગુજરાતની અંદર ધોરણ અગિયાર બાર સાયન્સની અંદર કામ કરતી સૌથી હાઈએસ્ટ સબસ્ક્રાઇબર ધરાવતી આપણી channel Chemistry by NIMESHSIR team સાથે તમે જોડાઈ તમને તમારા રિઝલ્ટમાં ઇમ્પ્રુવમેન્ટ આપવાની સો ટકાની ગેરંટી સાથે અમે આ બેચ લઈને આવી ચૂક્યા છીએ. આ બેચ જે છે આવતીકાલથી શરૂ થઈ રહી છે, તો કોર્સની અંદર જોડાવા માટે કોન્ટેક્ટ કરો. તમને આપેલા કોન્ટેક્ટ નંબર અઠ્યાસી છાસઠ છ ઝીરો પંચાવન અડતાલીસ ઉપર.